શ્રી જૈન શ્વેતાંબર તેરાપંથ સંઘના મહાતપસ્વી આચાર્ય મહાશ્રમણજીએ બનાસની ધરતી પર કર્ણાવતી હાઈસ્કૂલ, પાલનપુર ખાતે પોતાનો ચોસઠમો જન્મદિવસ ઉજવ્યો હતો. આ પ્રસંગે રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીએ મહાતપસ્વી મહાશ્રમણજીને જન્મદિવસની શુભકામના પાઠવીને ગુજરાત રાજ્યની સુખાકારી માટેના આશીર્વાદ મેળવ્યા હતા. શ્રી જૈન શ્વેતાંબર તેરાપંથ સંઘના મહાતપસ્વી આચાર્ય શ્રી મહાશ્રમણજીનું ત્રેવીસ વર્ષ પછી આજે બનાસની ભૂમિ પર આગમન થયું છે. આ પ્રસંગે રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીએ જણાવ્યું હતું કે માનવ જીવનમાં અહિંસા, સત્ય, અસ્તેય, બ્રહ્મચર્ય, અપરિગ્રહ, કરુણા, દયા, પરોપકાર આદિ ગુણો સાથે જે જીવન જીવે છે તે જીવન જ સાર્થક જીવન કહેવાય. આહાર અને નિદ્રા તમામ જીવ લે છે. આમાં ધર્મ માનવને અલગ પાડે છે. ધર્મ એટલે પોતાના કર્તવ્યનું પાલન કરવું, પ્રાણી પ્રત્યે દયાનો ભાવ, સહિષ્ણુતા, કરુણાતાનો ભાવ રાખવો. સંન્યાસ ધર્મનું પાલન કરતી વખતે પ્રાણી માત્રની ભલાઈ સાથે જીવન સમર્પિત કરવું જોઈએ. પોતાનામાં પોતાનો ભાવ તો જોવા મળે છે, પરંતુ મહાન લોકો બીજાનામાં પણ પોતાના ભાવ સાથે આગળ વધે છે. શ્રી આચાર્ય દેવવ્રતજીએ કહ્યું હતું કે દરેક વ્યક્તિને પોતાની ઉન્નતિની સાથે સાથે દરેકની ઉન્નતિમાં ખાસ રસ હોવો જોઈએ. આ વિચાર ઉમદા મનુષ્યના છે. આ જ વિચાર મોક્ષ સુધી પહોંચવાનો માર્ગ છે. આચાર્યજીના જીવન વિશે સમાચારના માધ્યમથી, સાહિત્યના માધ્યમથી મને જાણકારી મળી છે કે ઉપરાંત અનુભવ દ્વારા પણ એ નિષ્કર્ષ નીકળ્યું છે કે પશુ પક્ષી પર દયા સાથે જીવવું જોઈએ. દરેકના આત્મામાં પોતાની આત્માના દર્શન કરવા એ ઈશ્વરીય કામ છે. આ પ્રસંગે મહાતપસ્વી આચાર્ય શ્રી મહાશ્રમણજીએ કહ્યું હતું કે માનવ જીવન દુર્લભ છે અને મહત્વપૂર્ણ છે. જીવનમાં મોક્ષ પ્રાપ્ત કરવો એ જ શ્રેષ્ઠ છે. દેવોને પણ મોક્ષ પ્રાપ્ત કરવા માટે માનવ બનીને આ ધરતી પર જન્મ લેવો પડે છે. આ દુનિયામાં અનેક જીવો હજારોની સંખ્યામાં જન્મ લેતા હોય છે, પણ સાર્થક જીવન જીવી મનુષ્ય મોક્ષ પ્રાપ્ત કરે ત્યારે જીવન સાર્થક બને છે. જીવનમાં ઈચ્છિત ફળ મેળવવા માટે બે અવધારણા છે, ભાગ્યવાદ અને પુરુષાર્થ. જીવનમાં પુરુષાર્થ કરશો ત્યારે તો તેનું ફળ અવશ્ય મળે છે, જેથી આત્માને મોક્ષ મળે ત્યાં સુધી પુરુષાર્થ કરતા રહેવું જોઈએ. સાધુનો ધર્મ છે અહિંસા, સાધુનું નિવેદન છે ક્ષમતા. માનવ જીવનમાં મૈત્રી અને અહિંસાનો ઉપયોગ કરવો જોઈએ. તેમણે કહ્યું હતું કે ગુજરાત રાજ્યના રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજી પાંચમી વખત ઉપસ્થિત રહ્યા છે. આચાર્ય દેવવ્રતજીની જ્ઞાનની વાતો સાંભળતા હું કહેવા માંગુ છું કે જો તમને પણ તક મળે તો આપ સંન્યાસ લેવા વિશે અવશ્ય વિચારજો. પૂજ્ય મહાશ્રમણજીના જન્મ નિમિત્તે પાલનપુર પધારેલા રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીએ તેમને શુભકામનાઓ પાઠવી હતી, તેમજ પ્રાર્થના કરી હતી કે પ્રજાના ભલા માટે કામ કરતા મહાશ્રમણજીનું જીવન શતાયુ થાય. તેઓ આ જ પ્રકારે માનવ જીવન શ્રેષ્ઠ બનાવવા માટે કામ કરતા રહે તેવી ભગવાન તેમને શક્તિ આપે. તેઓના આશીર્વાદ આપણા સૌ પર સતત રહે તેવી તેમણે કામના કરી હતી. આ પ્રસંગે પાલનપુરના ધારાસભ્ય શ્રી અનિકેત ઠાકર, જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલ, જિલ્લા વિકાસ અધિકારી એમ જે દવે, જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણા તેમજ મોટી સંખ્યામાં ધર્મપ્રેમી નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા. Bureau report Naresh D Vyas, બનાસની પુકાર ન્યૂઝ.
आचार्य महाश्रमण जी पद यात्राएं करते हैं, उनमें उनके आध्यात्मिक आत्मा को बहुत उन्नत दिशा में ले जाने के प्रवचन होते हैं। समाज के लोगों में युवा पीढ़ी नशा मुक्त हो, उनका जीवन चरित्र ऊंचा हो, वो सामाजिक कर्तव्यों के प्रति सचेत हो, राष्ट्र और समाज के प्रति वो एक जिम्मेदार नागरिक बने। आज के इस भोगवाद के युग में इनका ये चिंतन आने वाली पीढ़ियों के लिए बहुत बड़ा मार्गदर्शक है। ये छोटी बात नहीं होती। महातपस्वी हैं, बहुत संयमी हैं और शास्त्रों के साथ जुड़कर हमारी परंपराओं को, भारत के सांस्कृतिक मूल्यों की स्थापना करने में आपका बहुत बड़ा योगदान रहता है। ये हम सब के लिए गर्व की बात है। ऐसे महापुरुष का जन्मदिन सही अर्थों में हम सब के लिए प्रेरणा है, हम सब का एक पाथेय है, हम सब के लिए आगे बढ़ने का मार्गदर्शक है। भाई और बहनों, हम जिस देश में पैदा हुए, यह आध्यात्मिक देश है। ऐसे ही संतों का, ऋषियों का, मुनियों का देश रहा और विश्व में यही एक ऐसा देश है जिसने इस दुनिया में कैसे जीना और इस दुनिया को साधन मान करके साध्य की प्राप्ति, मोक्ष की ओर जाने का रास्ता कैसे प्राप्त करना, ये पाठ भारत के ऋषियों ने पहाड़ों की कंदराओं में बैठ करके, जंगलों के झोंपड़ों में बैठ करके इन बिंदुओं पर बहुत गहन चिंतन किया था। दुनिया भौतिक रूप से विकास करे, इसका कोई विरोध नहीं है। हमारे यहां वेद आदि सृष्टि के महान ग्रंथ हैं, वहां लिखा है ईशावास्यमिदं सर्वं यत्किंच जगत्याम जगत तेन त्यक्तेन भुंजीथा मा गृधः कस्य धनम। इसका मतलब क्या, अर्थ क्या है? मेरे और आपके लिए।